નડિયાદ GIDC ખાતે નશાકારક કેમિકલ પાવડર બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. કેમિકલ પાવડરનો ઉપયોગ નશાકારક નકલી તાડી બનાવવા માટે થતો હોવાનો ઘટસ્ફોટ પણ થયો છે. આ સ્થળે ક્લોરલમાંથી પ્રક્રિયા કરીને ક્લોરલ હાઇડ્રેટ પાવડર બનાવીને પ્રોડક્ટના ખોટા નામે બિલ ફાડી વેચાણ થતું હોવાનું ધ્યાને આવ્યું હતું. નડિયાદના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે દરોડો પાડ્યો હતો. પોલીસે ફેક્ટરીમાંથી લેપટોપ, પ્રિન્ટર તથા પ્રવાહી અને પાવડર સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે યુનિટના સંચાલક સામે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે.
ભાષામાં અને એની અંદર પાણી મિક્સ કરી અને એને ક્લોરલ હાઇડ્રેટ બનાવતા હતા. ક્લોરલ હાઇડ્રેટ જે છે એ પાવડર ક્રિસ્ટલ ફોર્મમાં હોય છે, એ પણ મળેલ છે. અને ટોટલ મુદ્દામાલ ઓગણીસ લાખ જેટલો ટોટલ મુદ્દામાલ છે, જે કેમિકલ મુદ્દામાલ છે. અને એ સિવાયના અન્ય મુદ્દામાલ જે મળેલ છે, કમ્પ્યુટર, પ્રિન્ટર, બીજી વસ્તુઓ, એમ કરીને ટોટલ ચોવીસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. એની ફાઇનલ પ્રોડક્ટ જે હોય છે ક્રિસ્ટલાઇન ફોર્મમાં હોય છે, એ અમને છાસઠ કિલો જેટલી મળી છે. અને એ સિવાય સેમી લિક્વિડ ફોર્મ અને રો મટીરિયલ તરીકે પ્યોર લિક્વિડ ફોર્મ, એ ત્રણે ત્રણ પ્રકારના મુદ્દામાલ મળ્યા છે.